તાલીમ પૂર્ણ કરીને માદરે વતન આવતા માલગઢના કમલેશકુમાર કછવા અગ્નિવીરનું ફૂલહાર પહેરાવી સન્માન કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામની નિશાળવાળી ઢાણીના વતની કમલેશકુમાર સુરેશભાઈ તારાજી કછવા માળી બેંગ્લોર અને ગોવા ખાતે આઠ મહિનાની અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરીને માદરે વતન નિજગૃહે માલગઢ પરત આવતા શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આખોલમાં વિદ્યમાન મહાકાળી માતાજીના દિવ્ય દર્શન કરીને માલગઢની ભૈરવ ટેકરી ખાતે કાળા ગોરા વડલીવાળા ભૈરુનાથ ભગવાન, હનુમાનજી મહારાજ, સદાશિવ ભૈરુનાથ, બ્રહ્મલીન રૂપનાથજી મહારાજના સમાધિ સ્થાનકે દર્શન કરીને આશીર્વાદ લઈને ડીજે તાલ સાથે ભવ્ય શોભાયાત્રા આગળ વધી હતી. માલગઢ ગામના લોકો તેમજ કછવા પરિવારના લોકો મોટી સંખ્યામાં આ અગ્નિવીરની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. રસ્તામાં એલ એચ આદર્શ હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકો દ્વારા ફૂલહાર અને સુકન રકમ વડે અગ્નિવીરનું યથોચિત સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ ચોરે અને ચોટે ગામના સ્નેહીજનોએ કુમકુમ તિલક અને ફૂલહાર વડે અગ્નિવીરનું દિલથી સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ નિશાળવાળી ઢાળીના ગણપતિ મંદિર, ગ્રામદેવતા ભેરુજી હનુમાનજીના મંદિરે આશીર્વાદ લીધા હતા. અહીંથી કછવા પરિવારના આધ્યાત્મિક ગુરુદેવ જગાણાના સંત શ્રી શંકરદાસ મહારાજના પાવન સાનિધ્યમાં ઠાકરધણી કૃષ્ણ ભગવાનના સ્થાનકે દર્શન કર્યા હતા અને ચોસઠ જોગણી માતાજીના મંદિરે અલૌકિક દર્શન કરીને વિશ્રામ લીધો હતો. ત્યારબાદ શોભાયાત્રા નિજગૃહે પહોંચી હતી. અહીં સૌ સગા સ્નેહીજનોએ સામૂહિક સાત્વિક ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને અગ્નિવીરને શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.
ઓકે.
बोल दो। मैंने सेकंड कॉलेज कर रहा हूँ अभी और मैं नवंबर में गया था ट्रेनिंग करने गोवा। मेरा सेंटर है सिग्नल। मैं अभी आठ मंथ की ट्रेनिंग करके अभी वापस आया हूँ और अभी मेरी पोस्टिंग आसाम में आई है, सुखना।
હા બાબુ. તમને આર્મી જવાનો વિચાર ક્યારે આવ્યો?
आर्मी में जाने विचार जब मैं ट्वेल्व में पढ़ता था तब।
કેટલા ટાઈમ તમે ટ્રેનિંગ કરી?
मैंने आठ मंथ ट्रेनिंग की।
તમે પ્રેક્ટિસમાં શું શું કર્યું?
प्रैक्टिस में रनिंग थी, रस्सा था, बी पी टी होती थी और क्लास भी चलता था, एजुकेशन वो फायरिंग भी सब हुआ है।
શું નામ તમારું?
मेरा नाम कमलेश भाई।
આખું નામ?
कच्छावा कमलेश भाई सुरेश भाई।
હવે ઘટના છે.
ઓકે.
માલગઢ સ્કૂલવાળી ઢાણીમાં આજે અ, કછવા સુરેશકુમાર અ, કમલેશકુમાર અ, કમલેશભાઈ સુરેશકુમાર કછવા, જે એમનો સન આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને માલગઢ પરત પ- ફરેલ, એ બદલ અમે ગ- ગ્રામજનો, સ્કૂલવાળી ઢાણી અને તમામ ગ- માલગઢ ગ્રામજનો એનું ફૂલ આરતી અને ડીજે સાથે સ્વાગત કરેલ અને અમને ખૂબ અ, લાગણી અનુભવી છે કે આવા અમારા માલગઢ ગામના નવયુવાનો પ્રેરણા લે અને આર્મીમાં જોઈન થાય એવી અમે એમને શુભકામના પાઠવીએ છીએ.
તમારું નામ?
મારું નામ પરમાર હરેશકુમાર પ્રતાપજી પરમાર.